હું કે રાજ્ય આઈને આ માંડવી વાર તારી બહુ મોરી છે.
મોરી તો તને દેખાય આમ તો જોવા તું.
પણ રાજ્ય તું ગમે ઈ ભલે કે, પણ હેને આ તારા ભાગ્યમાં દમ નથી. આવી માંડવી હોવી ના જોઈએ, આમાં મહેનત પૂરી મળતી નથી, તારા ભાગ્યમાં કાંઈ દમ નથી.
અરે ભાઈ, ભાગ્યમાં કાંઈ વાંધો નથી, તને થોડી ઘણી બળતરા થાય છે એવું લાગે મને.
એવું કાંઈ નથી, પણ આ તો મને જે દેખાય ને મેં તને કીધું, તને પછી જેવું લાગતું હોય એવું. આ તો બીજું કાંઈ નહીં, આ તો મેં તારા ભાગ્યને હે ને બે ત્રણ દી પેલા ઓલા સેલામાં બેઠો હતો ઊંઘ્યું લઈ, તે હું કહું તારા ભાગ્યમાં દમ નથી. બાકી હું મને કાંઈ એવું નમરે કે તારો ભાગ્ય આવો ને તારો ભાગ્ય આવો, તને જેમ થાય મન થાય એમ કર તું લે.
હવે ઈ તો ભીખા ડબલું લઈને શેલામાં બેઠો હોય છે, બાકી અહીંયા દારૂ બારૂ પીવાની જ મનાઈ જ છે અને ઈ મને મેળે ના આવે.
તો હઈશ છે ભાઈ, હવે તારો ભાગ્ય હે એમાં મારાથી તો કાંઈ થાય નહીં. કાલે રાતિયા ત્યાં બોલો મજૂરનો રિક્ષો જવાનો હે, પણ એને ત્યાં જવા નથી દેવો, નકર એનું નીંદાઈ જાહે ને મારે એમ નમ રહે. એટલે ગમે એમ કરીને હે ને ટોન મારી અને આવવા તો દેવા જ નથી મજૂર. આપણું ના થાય ત્યાં સુધી પાડોશીનું થાવું જ ના જાય, તો જ મને મજા આવે. <laughs> જવા દે મને.
અરે આય ભાઈ ભીખા.
હવે રાજ્ય મને એવા વાવડ થયા કે તારે ત્યાં ઓલો ગામનો રિક્ષો આવવાનો હે મજૂરનો.
અરે હા, ઈ તો કાલ રિક્ષો આવવાનો હોય ગામમાં, એને જરીક આપણે માંડવીમાં ખડ વધી ગયું એટલે. બોલ.
આ તો મને ખબર પડી એટલે હું તને કહું, એ રિક્ષો મારા ઓલા પાડોશી નથી બોલ્યો, એને એની આવ્યો હતો હા ત્રણ દી પેલા. એટલે હે ને એને હું જોવા ગયો તો એમાં ને જો ને તું એવો એવો, આ તો હું કહું તને કહી દઉં તું મારો પાડોશી હતી, બાકી આવું આમ બીજાનું હોય તો હજી જવા દે, હાવ એમને નેદ રાખી દે ને રોગા દાંતરડિયું ભરાવીને નીકળી જાય. એટલે હે ને હું કેવા આવ્યો તો હું કહું એનું જરીક ધ્યાન રાખજે, એમને ના વયા જાય બધું મોકલી.
અરે એલા હાવ એવું થોડું હોય કે ત્રણસો રૂપિયા લઈ જાય ને હાવ. ના ના એવું ના હોય હવે.
અરે આ તો મેં મારી નજરે જોયું, રોગા તારે ત્રણસો રૂપિયા દઈ દેવા આખો દીના, અને ઈ પાછા તેર મજૂરના ત્રણસો રૂપિયા, એટલે એટલે તારું આમાં કાંઈ ના રહી. એક તો તારી માંડવી નબળી છે.
ઈ વાત તો તારી ગધેડીની હાચી છે, પણ હવે કઈ
આ તો હું તને હાસું કહું, બાકી હવે તારી મરજી, તારે કહેવા હોય તો ભલે, ના કહેવા હોય તો ભલે, હું તો આ હાયલો. તું ના માન તો પછી મારે જ કાંઈ કહેવાય નહીં, તારી મરજી.
એલા ગધેડીની ભીખાની વાત તો હાચી છે. હવે આ રોગા ત્રણસો રૂપિયા જાહે, એવા તેર મજૂર આવે એટલે એક કામ કરવા દે, ફોન કરીને ના પાડ દેવા દે કે થોડોક નેદ મોટો થાય ઈ જ ને.
લે આવ આવ રાજ્ય, શું હાલે બાકી?
એટલે ઈ તો બધું બરાબર, પણ તું ઉનાળે મારી લાઈનું લઈ ગયો તો એનું તો શું થયું હોય?
એટલે ઈ લાઈનું તો મને કઈ હોય નથી, પણ ઈ એલા તારી લાઈન હું મૂકી જ ગયો તો ઘેર.
તું કે ઈ તો બરાબર, પણ ભીખાજી લાઈનું ઘેરે પીગી નથી હો.
તો હવે આમાં મારે શું કરવું? હું તો તારી બધી લાઈન એમને મૂકી ગયો તો, તારી બાએ અહીંયા બાયણે ઊભી હતી, બાયણા આગળ તારી બાય ઊભી હતી અને હું બધી લાઈન અહીંયા મૂકી ગયો. અને તું હવે અટાણે આવ્યો સુમા હેઠ ઉનાળાની વાત, અને અટાણે આવ્યો તું લેવા અહીંયા, તો હવે મારી આગળ ક્યાંથી લાઈન હોય?
ઈ તારી વાત ખોટી છે. હમણાં થોડાક દી પેલા હું ઘુમરો મારવા આવ્યો તાર શેઢે જ મારી લાઈનું પડી હતી અને મેં જોઈતી હોત એટલે જ હું આવ્યો અટાણ યાદ આવ્યું નથી, પણ તું કોઈની વાત ના હાલવા દે.
એટલે તું આમ જીની તેની લાઈન જોઈને નામ લઈ લે એમ થોડું હાલે. ઈ તો ઓલા આપણા સરપંચે કીધું તું કે આની હારે પાડોશી તારા પાડોશી હારે સમાધાન કરી લે, એટલે સમાધાન કરી નાખ્યા, નકર મારે તારી હારે કરવા જ નતા ને તારી વસ્તુ મારે કઈ જોઈએ જ નહીં.
અરે ના, આપણે એવું કઈ બાંધવાનું નથી, પણ આ તો તારા શેઢે મેં ને મારા લાઈનમાં લાલ કલરના ટીલકા કરેલા છે, ઈ મેં જોઈ તો એટલે હું તાર પાસે આવ્યો.
એવા તો લાલ તિલકા હોય તો હું એ બધી તારી જ લાઈન હોય,
એટલે તું મારી જ લાઈનું લઈ જા ને પાછો તું માન નહીં. ગામમાં પાંચ હોય ને ખાલી પૂછી લેજે ને માર જેવો કોઈ ભૂંડો નહીં.
એટલે મારે કોઈને પૂછવું ના પડે, ડાયરેક્ટ ધોકા જ ઉપડે. હા,
એટલે તને એવો બધો મોરે મોરાનો શોખ હોય તો આવી જા પટમાં ખેતરમાં. હાલ
એટલે બર્થ લેવામાં તો મારો પેલો નંબર આવે. આવતો રે બાકા ચીકી પટમાં બોલાવે.
તો થઈ ગયા ભાઈડો, હાલ બાકાજી કી બોલાવ નાખીએ.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટક્યા બોલે, જાડંગે ઝાટક્યા બોલે, જદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ઝાલા નદી નાળા કોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા વાસ મસ્કાવા મસ્કાવા ભરવા કપારા.
મારી હું ઉસી નિશી થવા આવ્યો, દઈ નાખ્યું કાંઈ, હવે કોઈ દી નડે જ નહીં.